આ ધરતી પર જન્મ કેમ થયો છે તમારો? નથી ખબર. કોઈ કે પૈસા કમાવા, નોકરી કરવા, ધંધો કરવા, આ કરવા, કોઈ લક્ષ્ય ખબર છે તમારો જન્મ ધરતી પર કેમ થયો છે? વાતો વાપરીને જગતમાં કે Khunkhaar Meldi જબરા કામ કરે છે, Khunkhaar Meldi જબરી માતા છે, ખાલી મોનતામાં જ ભલ ભલા દુઃખ મટાડ દે છે, ઘેર બેઠા સપને આવીને કુળદેવીને નોમ બતાવી દે છે, ઘેર બેઠા સપને આવીને દુઃખનું નિવારણ કહી દે છે. ત્યારે અર્જુને દિવ્ય ચક્ષુ પ્રદાન કર્યા ને ત્યારે અર્જુને વિરાટ સ્વરૂપના દર્શન ભગવાનના કર્યા. અને આજનો માણસ નરી ઓંખે મેલડીમાં ખોરવા નીકળ્યો છે. ભોગવવાનું લખ્યું તો થોડું જલ્દી જલ્દી ભોગવી લે, હું બેઠી છું જોડે, ચિંતા ના કરી, તને ભૂખે નહીં મરવા દઉં, તને લાચાર નહીં બનવા દઉં, તને મરવા નહીં દઉં, ચિંતા ના કરી, તારી બાપ દાદાની માતા બેઠી છું, તમારી માં તમારા પડખે ઊભી રહે છે. ભલે કદાચ પહેરવા કપડાં ના રહ્યા ને, પણ તો એનો આભાર માનવો, તો એના પ્રાર્થના કરવી કે માં ભલે પહેરવા લુગડા ના હોય પણ તું મારી માં હાજરા હજુર મારી જોડે, મને વિશ્વાસ છે, ભલે પણ માં તું જેમ રચાવો ને જેમ રાખે એમ. આવી કષ્ટોને તકલીફો જેણે જેણે જીવનમાં વેઠી છે ને એના અસલ મહાસુખ મળ્યા છે. એમને ભૂલી જાઓ, મળી જાય બધું. તમે તો આયા જાણે કઈ સુખની ખાણ હોય, લૂંટવા આયા તો હું તો કહું લૂંટી જાઓ જેટલી લૂંટવી હોય મારી કૃપા, પણ મને એમને એમ નહીં લૂંટી શકાય, ભાવ ભક્તિથી લૂંટી શકશો, એમને એમ નહીં લૂંટાવ. વાતો વાપરીને જગતમાં કે Khunkhaar Meldi જબરા કામ કરે છે, Khunkhaar Meldi જબરી માતા છે, ખાલી મોનતામાં જ ભલ ભલા દુઃખ મટાડ દે છે, ઘેર બેઠા સપને આવીને કુળદેવીને નોમ બતાવી દે છે, ઘેર બેઠા સપને આવીને દુઃખનું નિવારણ કહી દે છે, ખાલી નોમ દેતા જ સેકન્ડ પલવારમાં કોમ કરી દે છે. એવો હોભર્યું ને, જોયું ને અનુભવ, અને તમે અનુભવ કર્યા તો માતાજી તો સહજ અહીં. તમે નહીં માનો કે માનશો એમાં મારામાં કોઈ ફરક પડવાનો. એટલે તમે માનો છો તો ભલે એવો વિશ્વાસ રાખીને માની લેવાય કે આમે માં હું નતો માનતો, આમે તમે ના માનો, કદાચ માતાજી ભગવાનને ના માનો, છતાંય દુઃખ આવવાનું એ આવવાનું જ છે ને, એને રોકી શકશો?
વગર આમંત્રણ આવે છે, નહીં આવતું આમંત્રણ આલો દુઃખ ને કે હવે દુઃખના આમંત્રણ છે અમારે ઘેર આવો, એ રાહ જોવો છે, આવી જાય છે ને સમયે. અને અત્યારે સમય આવી જ ગયું છે ઘેર દુઃખ વગર આમંત્રણનું. તો એ દુઃખ તમારા ઘેર આવી ગયું, બરોબર? તો હવે તમારે એક જ વાતનો વિશ્વાસ રાખવાનો છે કે માતાજી આ દુઃખ અમારા ઘેર આવ્યું છે ને, પણ આ દુઃખનું નિવારણમાં એક તારી પર ભરોસો રાખ્યો છે, જગતમાં મારે બીજે ચોય જવું નહીં, ચોય પૂછવું નહીં, ભલે તું જે રચાવે એ ખરું. અહીં કોનું કામ છે? જે પૂરેપૂરું કહી દે કે માં તું કરે, અમારે કોઈ પૂછવું નહીં, દોણાય નહીં, નખાવાનું, જંતર મંતર નહીં કરો, વારણ કારણ નહીં કરું, જેમ થાય એમ જોઈ રાખીશ, મારી Khunkhaar મેલડી તું બેઠી છું. અને સમજી લો જે થાય છે મારા નજર હોમે થાય છે એવો વિશ્વાસ રાખજો. તમે દુઃખમાં કદાચ રોતા હોય, પ્રાર્થના કરતા હોય, કોઈ કારણોસર કદાચ તમારી કોઈ અરજી ના હો પૂરી કરું તોય તમારે એવું નહીં વિચારવાનું કે મેં તમારી પ્રાર્થના નહીં સાંભળી. ના, મેં તમારી પ્રાર્થના, તમારી અરજી મેં સાંભળી છે, પણ હું શી ખબર હું તમારી પરીક્ષા કરું છું. કોઈ દીકરો પ્રાર્થના કરે કે માં મારા આટલું દેવું છે, 6 મહિના દેવું ભરી આલજે, 6 મહિનામાં ના ભરી આલું. પણ જેનો જેટલો વધારે ભરોસો હશે ને એની એટલી વધારે પરીક્ષા થશે. અમુક ને કહેતા કે માડી અમુક તો પહેલા રવિવાર આયા અને બીજા રવિવારે એને કામ થઈ ગયું કે, પણ માડી અમે 4 મહિનાથી 6 મહિનાથી આવીએ છીએ, માં તું સપને આવી, દર્શન આલ્યા, તારા અનુભવો કરાયા, બધુંય મેં કોકને કીધું એનું કામ થઈ ગયું, અમારા જોડે આવતા બાજુવાળા એ આયા, એક રવિવારમાં કામ થઈ ગયું, માં મારી મારું ચમ નહીં થતું? તેનું કારણ મારે નતું કેવું પણ કહી દઉં છું ભાઈ, તમે જેટલા વધારે માનશો ને, જેટલો વધારે વિશ્વાસ હશે ને, એટલી તમારી કસોટી દેવી શક્તિ કરે કરે ને. કેમ કે જો તમે મને માતાને જ માગી લીધી હોય તો પછી તમારી કોઈ અરજી પૂરી ના કરું ને તો ભલે રિહાઈ જતા હો, પણ તોય મોની જવાનું તરત. હાર માડી હશે, અમારા કોઈ ગુના કર્મો એવા હશે ત્યાં કામ ના કર્યું, પણ મને તારી પર વિશ્વાસ છે. વિશ્વાસનું નામ કોને કહેવાય? આને કહેવાય. પણ તમારે એવી ચિંતા નહીં કરવી કેવા જબરા હલવાયા હોય ને તારે હું નહીં આવું. આવા ભક્તોને જે ટાઈમે બરોબર હલવાયા હોય, કોઈ આશરો ના રહે, કોઈ આધાર ના રહે, ખાલી એક આહુડું પાડે ને, હું Khunkhaar મેલડી જોડા પહેરવા ના રહું.
આવી માતા શું ગોડાઓ ઓળખાણ થાય અને થશે, અને ઓળખાણ એને થશે કે જેને હું ઓળખાણ કરાવવા માંગુ છું. મને કોઈ આ દુનિયામાં ઓળખી શકે? એક જ ઓળખી શકે, જેને હું ઓળખાણ આલવા માંગુ છું એને જ મારી ઓળખ થાય, નહીં તો જેવા તેવાને મારી ઓળખ થવાની. જેમ અર્જુને ભગવાન કૃષ્ણના વિરાટ સ્વરૂપના દર્શન કરવા માટે એક પ્રાર્થના કરી કે ભગવાન તમે આખા અખિલ બ્રહ્માંડના પરમાત્મા છો, મારે તમારા વિરાટ સ્વરૂપના દર્શન કરવા. તારે ભગવાને શું કીધું કે આ આંખોથી તમે મારા દર્શન કરી શકો નહીં, આના માટે મારે તમને દિવ્ય ચક્ષુ પ્રદાન કરવા પડશે. ત્યારે અર્જુને દિવ્ય ચક્ષુ પ્રદાન કર્યા ને ત્યારે અર્જુને વિરાટ સ્વરૂપના દર્શન ભગવાનના કર્યા. અને આજનો માણસ નરી ઓંખે મેલડીમાં ખોરવા નીકળ્યો છે. આ નરી ઓંખે માતાજીને જોવા નીકળ્યો, ચોથી દેખાય ગોડાઓ. આ બુદ્ધિના જ્ઞાનથી ઓળખવા બેઠા છો આજના માણસો, ચોથી તમને ઓળખાણ પડે. હું તો મન બુદ્ધિથી પરે છું. સેવું તમારી મન બુદ્ધિથી પરે છું. મારી ઓળખાણ બુદ્ધિથી થાય, મારી ઓળખાણ આંખોથી થાય. એટલે તો મંદિરમાં જાવ છો એટલે આંખો નહીં બંધ કરવી હતી તોય થઈ જાય છે, થઈ જાય છે ને, થઈ જાય છે ને. એ દેવનો એવો પ્રભાવ હોય છે કે એના સમક્ષ જવાથી આપે રૂપે આંખો બંધ થઈ જાય. કેમ થઈ જાય? કે તમે આ આંખોથી દેવી શક્તિને ભગવાનને જોઈ શકતા દો. તમારે જોવાનું હોય તો ખાલી 5 મિનિટ વધારે નહીં, તમારા ઘેર તમારી ચામુંડમાં હોય છે, મહાકાળી હોય છે, શક્તિ હોય છે, ખોડિયાર હોય છે, જે તમારી કુળદેવી જે તળાવ માતા જેને તમે માનતા હોય એ બધા માતાજીને તમારે અનુભવ કરવો હોય તો ઘેર ફોટા છે ને, ખાલી વધારે નહીં, એક ધારી 5 મિનિટ કોઈ જોઈ બતાવો, એની દ્રષ્ટિ નહીં ટકે. ટકશે નહીં ટકે, એ નહીં જોઈ શકે એક 5 મિનિટ એક ધારી ક્યારે. 5 મિનિટની વાત છોડો, 2 મિનિટ નહીં જોઈ શકે કોઈ. તો એક ફોટામાં જો કદાચ 5 મિનિટ તમે કે 2 મિનિટ તમે એક ધારી કોઈ પણ દેવી શક્તિના ફોટા હામું તમે નહીં જોઈ શકતા, તો આ નરી આંખે ક્યારે તમને દેવી શક્તિ દેખાશે કહો? એ સૂક્ષ્મ રૂપે હોય, સૂક્ષ્મ રૂપે તમારી જોડે 24 કલાક હાજર રહેતી હોય.
પણ અનુભવ કરવા માટે એની ભક્તિ કરવી પડે, તારે આનો અનુભવ થાય. નકર આ બધાને ઓળખ થાય? બધાને થઈ જાય? બધા નહીં થતી. અને થઈ જતી હોય તો સારું નહીં તો લો અબ્બી હાલ ઉડીને બતાવું. આમ આમ ત્રિશુલ બિશુલ બકરો બકરો લઈને આવી જવું, પણ ના થાય ને. પ્રગટમાં કોઈ પણ ભગવાને, કોઈ પણ માતાજીએ પ્રગટમાં કોઈ દાડ દર્શન આલ્યા? અત્યાર લગીના ઇતિહાસમાં જોઈ લો તમે, કોઈ દાડ પ્રગટમાં પહેલા કદાચ ભગવાને સતયુગમાં આલ્યા હશે દર્શન, પણ પ્રગટમાં કોઈ દાડ દર્શન આલ્યા કે મેલડીમાં સાક્ષાત આવા બકરાના રૂપમાં આવી ગયા બધાની વચ્ચે? ના બને ક્યારે. કેમ? મેલડીમાંના દર્શન કરવા હોય તો એનો જે ભક્ત હોય અને સાચા હૃદયથી એની ભક્તિ કરતો હોય ને નહીં દર્શનની એટલી અભિલાષા હોય, એટલી ચાહના હોય, માં આવો તારા વગર નહીં જીવી શકું, બસ એક વાર તું રૂબરૂ આય, તારે હું મેલડી માતા આ બકરાના રૂપમાં આવું એ માતા છું. પણ એ ભક્તિની વાત છે, એટલે ક્યારેય તર્ક બુદ્ધિ વાપરવી. માતાજી હોય તો આમ ના થઈ જાય, માતાજી હોય તો આમ ના થઈ જાય, Khunkhaar Meldi Ma જબરા હોય તો આવું ના થઈ જાય, એવું કે ના અમુક લોકો કોકની વાતોમાં આવું. જેની જેવી શ્રદ્ધા હોય એ પ્રમાણના Khunkhaar Meldiના પરચા હોય છે. તમારી જેટલી શ્રદ્ધા હશે એટલું હું કામ કરીશ, નહીં તો હું જેમ છું એમ જ છું. પણ જેને જેને જેવી જેવો વિશ્વાસ, જેવી જેવી શ્રદ્ધા બેઠેલા દરેકને કહીશ, એવા મારા Khunkhaar Meldiના પરચા અનુભવ તમારા જીવનમાં જોવા મળશે. અને હું તો એ માતા છું કે મારા તમને દુનિયામાં રખડવા નહીં દેવા. હજુ કહું છું, રોજ કહેતી રહીશ ને રોજ બોલીશ, નવા આવશે અને જૂના જશે, નવા આવશે ને જૂના જશે, જે ટકવાના એ ટકવાના, બીજા કોઈ ટકવાના નહીં. રોજ મારો ચાયણો ફરાવું છું, સમજ્યા? અહીં તો તપસ્વીઓનું કામ છે, બેહીન ટકીન હોભરે એનું કામ છે, અને મારી વાણીમાં જેને ઇન્ટરેસ્ટ આવતો હોય એનું કામ છે. નહીં તો ઓટા ફેરાના આશીર્વાદ ને એમના માટે બેઠી જ છું ને, જેના કામ કરાવવા છે નારિયેળો મોની એમના માટે બેઠી જ છું ને. જો ઢગલા થાય છે મોનતાઓ, રોજ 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 કરું જ છું બધાના કામ. જે પહેલી વાર જેને શ્રદ્ધા નહીં રાખી, અમથું કોકના કહેવાથી નોમ દીધું હોય કે Khunkhaar Meldi Ma મારું આટલું કામ કરી દે, તોય થઈ ગયું છે. બધાને મજામાં રાખું છું. મારા ધામમાં બધા સુખી રહે છે, પશુ પક્ષી જીવ જંતુ બધાય રહે છે ને. તમે તો આનંદિત થાવ છો, પણ અહીં પશુ પક્ષીઓ તે ચણ ખાય છે, ખબર છે ને?